જય હિન્દ, જય ભારત દોસ્તો. હું જયેશ તલાટી, એડવોકેટ. ઘણા વખત પછી આજે આપની સમક્ષ આવવું પડ્યું છે મારે. દુઃખી છું, ખિન્ન છું અને સિસ્ટમથી નારાજ પણ છું. એક કાયદાના શિક્ષક તરીકે મને એવું લાગ્યું કે મારી ફરજ બને છે અને આજે હું કંઈક એવું કહેવા આવ્યો છું. ખાસ કરીને આજનો મારો વિષય છે કે સરકારી આતંકવાદ એટલે શું? State sponsored terrorism, organise crime, જે રીતે સમાજમાં સંગઠિત ક્રિમિનલ્સ ગુનાઓ કરી રહ્યા છે, એ રીતે સરકારની ગેંગો કઈ રીતે કામ કરે છે એ મારે તમને કહેવું છે. છેલ્લા અઠવાડિયાથી જોઈએ છીએ કે સરકારી તંત્ર દ્વારા તાત્કાલિક ન્યાય કરવાની એક ખંજવાળ ઊભી થઈ છે. કઠલાલમાં ક્યાંક બનાવ બન્યો, બાળકી સાથેના અડપલા અપકૃત્યનો બનાવ બન્યો અને બુલડોઝર ફેરવવાની ધમકી આપી દીધી, નોટિસો આપી દીધી. એમની જે મોડસ ઓપરેન્ડી છે કામ કરવાની, એ જોતા એવું લાગે છે કે એક ભયનું સામ્રાજ્ય, ભયનો માહોલ ઊભો કરવાની આ લોકો કોશિશ કરી રહ્યા છે. તાત્કાલિક જગ્યા ઉપર ન્યાય કરી દેવો, આરોપીનું આર્થિક મૃત્યુ થઈ જાય છે. સરકારી સત્તાધીશો ને રૂલ ઓફ લો શું છે, કાયદાની પ્રક્રિયા શું છે, પુરાવાની પ્રક્રિયા શું છે, બંધારણ શું કહે છે, કંઈ વાંચ્યું છે ખરું? મારી રિક્વેસ્ટ છે કે લીગલ ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને હોમ ડિપાર્ટમેન્ટને બંધારણની ચોપડી ભેટ આપું તો વાંચો, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું પાલન કરો. હુસેનારા ખાતુન, ડીકે બાસુ, આ ચુકાદાઓ ક્યાં ગયા? તમે તો ગોળીને પી ગયા.
જે રીતે જે સમયે બનાવો બની રહ્યા છે, ધાર્મિક ઉત્સવ દરમિયાન જ આ થાય છે, બહાના એવા કાઢવામાં આવે છે કે ગેરકાયદેસર બાંધકામ છે એટલે તોડી નાખીએ છીએ, નોટિસો નહીં આપવાની, રાહ નહીં જોવાની, જવાબની રાહ નહીં જોવાની, બંધારણના લીરે લીરા ઉડાડી દેવાના. સુપ્રીમ કોર્ટ ત્યાં સુધી કહે છે કે ટ્રેસપાસર હોય તેમ છતાં એને નોટિસ આપી અને કાયદાની ડ્યુ પ્રોસેસ ઓફ લોની પ્રક્રિયા કર્યા સિવાય તોડી ના નખાય, એની પાસેથી કબજો ન લઈ લેવાય. ગુનો પુરવાર થાય તો ફાંસીએ લટકાઈ દેવાના, મેક્સિમમ સજા થઈ શકે છે. સિસ્ટમ તમારી જોડે છે, પોલીસવાળા તમારી જોડે છે, ડીએસપી તમારી જોડે છે, લોકલ કોર્પોરેટરો તમારી જોડે છે, તો ન્યાયિક પ્રક્રિયા કરતા તમને ડર કેમ લાગે છે? તમે નક્કી કરીને બેઠા છો તમારા મગજમાં કે અમારે કોઈ પણ ભોગે ધિક્કારનું વાતાવરણ ફેલાવવું છે, કોમી ઉન્માદ ફેલાવવો છે અને એનો પોલિટિકલ લાભ અમારે લેવો છે, એટલા માટે તમે આ બધું કરી રહ્યા છો. એટલા માટે તમને કહું છું કે તમે સરકારી આતંકવાદ સિવાય બીજું કશું જ નથી, જેમાં તલાટીઓ, મંત્રીઓ, મામલતદારો, ડેપ્યુટી કલેક્ટરો, કલેક્ટરો, ડીએસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, આ તમામ તંત્રના માણસો સંડોવાયેલા છે. એની અંદર સિસ્ટમ તમારી જોડે છે, એલસીબી તમારી જોડે છે, ડીસીબી તમારી જોડે છે, સીઆઈડી ક્રાઇમ તમારી જોડે છે, સીબીઆઈ તમારી જોડે છે. તમારી પાસે ઇન્ફોર્મેશન નથી આવતી કે ધાર્મિક ઉત્સવ દરમિયાન પથરા પડે છે. મને ભય છે કે ક્યાંક કોથરામાંથી બિલાડું ના નીકળે. આજે જ વડોદરાના સમાચાર છે, ગણપતિની મૂર્તિને ખંડિત કરનારા હિન્દુઓ જ નીકળ્યા. આજે જ છાપામાં ન્યૂઝ છે અને ભૂતકાળમાં પણ આવા કંઈક બનાવો છે. મિત્રો, મારે એ કહેવું છે કે આ એક ચોક્કસ ટાર્ગેટેડ આતંકવાદી કૃત્યો સરકાર ટાર્ગેટમાં રાખીને કરી રહી છે. મને કહેતા સહેજ પણ સંકોચ નથી થતો. અને આ ગુંડા તત્વો સફળ એટલા માટે થાય છે, સરકારમાં બેઠેલા ગુંડા તત્વો કે જે લોકો પ્રજામાં રહેલા 5% ગુંડાઓનો સાથ લઈને પોલીસના હોઠ સીવી લે છે. પોલીસનું મૌન એ લોકોને આ કૃત્યો કરવા માટે પ્રેરણા આપે છે. જો આમ જ કરવું હોય તો ન્યાયતંત્રને તાળા મારી દો ને ભાઈ, ક્યાં ન્યાય માટે જવાની જરૂર છે? તમે જ ફરિયાદી, તમે જ જજ અને તમે જ તપાસ કરતા અમલદારો. ન્યાયતંત્રને તાળા મારી દો. સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું વારંવાર ઉલ્લંઘન તમારા અધિકારીઓ અને તમારા પોલીસ ઓફિસરો દ્વારા, તમારા તંત્ર દ્વારા થઈ રહ્યું છે.
તમારા ડિપાર્ટમેન્ટમાં બેઠેલા માણસોને જમીનોમાં રસ છે, તમારા ડિપાર્ટમેન્ટમાં બેઠેલા માણસોને ધંધામાં, દુકાનોમાં રસ છે. બધા દલાલો બેઠા છે. એનો મતલબ એવો નથી 5% પ્રમાણિક નહીં હોય, 5% પ્રમાણિક પણ છે કે જેનું પોતાના ડિપાર્ટમેન્ટમાં કોઈ વજૂદ નથી. મારે એ જ કહેવું છે કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. બંધારણનું આમુખ નથી તો બંધારણ પણ નથી, બંધારણ નથી તો લોકશાહી નથી, અને લોકશાહી નહીં હોય તો અંધાધૂંધીને અરાજકતા તરફ આપણે લોકો ધકેલાઈ જઈશું. એક 5% ગુંડાઓ આખા દેશને બદનામ કરી રહ્યા છે. 5% ગુંડાઓ આખી હિન્દુ કોમ્યુનિટીને બદનામ કરી રહ્યા છે. હું પણ હિન્દુ છું, મારું મકાન પણ ગેરકાયદેસર બનાવેલું છે. ચલો આવો તોડવા. અમલદારો બેભાન બની ગયા છે. એડમિનિસ્ટ્રેટિવ લો શું છે નથી ખબર એમને. બંધારણના કન્સેપ્ટ, કુદરતી ન્યાય, સુનાવણીની તક, કાયદાની પ્રક્રિયા, પુરાવાની પ્રક્રિયા, આ બધા શબ્દો એ લોકો ભણેલા હોય એવું લાગતું નથી. આવો મારી લો કોલેજમાં શીખવાડું તમને આ બધા કન્સેપ્ટ તમને શીખવાડું લોકશાહીના. મારો આગ્રહભર્યો અનુરોધ છે, વિનંતી નહીં અનુરોધ છે અને સજેશન છે તમને કે જેને જેને તમે નુકસાન પહોંચાડ્યું છે, નોટિસો આપ્યા વગર તમે એમના રહેઠાણના મકાનો, એમના ધંધાના મકાનો એમને નુકસાન કર્યું છે, એમને તાત્કાલિક વળતર ચૂકવી આપો. અને અમલદારોના મોબાઈલ કોલ ડિટેલ રેકોર્ડ્સનું ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. આનું પ્લાનિંગ કોણે કર્યું છે? અને પછી ન્યાયની પ્રક્રિયા તો ચાલવાની છે. હજુ કોર્ટો મરી નથી પરવારી, હજુ કોર્ટો જીવંત છે, તમારા માથા પર બેઠી છે. સંસ્કૃતિનો ઠેકો લઈને બેઠા છો તમે લોકો. બહુજન હિતાય બહુજન સુખાય, ઠેર ઠેર તમારી ભાષામાં સૂત્રોચ્ચારો કરો છો. જનસેવા એ જ પ્રભુ સેવા. આ જનસેવા કરો છો તમે, આ જનસેવા કરો છો. છેલ્લે એટલું કહીશ કે કાયદામાં રહીશું તો ફાયદામાં રહીશું. અસ્તુ.